બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિ સુતો બુધશ્ચ ગુરુશ્ચ શુક્ર શનિ રાહુ કેતવ સર્વે ગ્રહ શાંતિ કરા ભવંતુ. દરેક ગ્રહો અનુકૂળતા આપે એવી એક પ્રાર્થના સાથે મેષ રાશિના જાતકોનો આજે કેવો દિવસ રહેશે એની વાત કરીએ તો અક્ષર જેના આલય છે એવા મેષ રાશિવાળા જાતકો માટે તમારે આજે શું કરવાનું છે? તો કે આજે કૌટુંબિક બાબતોની અંદર મેષ રાશિના જાતકોને થોડો તણાવ ઓછો દેખાશે. કુટુંબમાં કોઈ તણાવ હશે તો આજના દિવસ માટે દૂર થાય તેવી શક્યતાઓ છે. આર્થિક બાબતોની અંદર પણ એક સારો સુધારો જોવા મળશે. ધંધાકીય પ્રવાસ તમારા માટે ખૂબ જ લાભદાયી નીવડશે. ધંધાકીય પ્રવાસ કરવાનો હોય તો તમારા માટે લાભ કરાવડાવશે. હા, બાળકોની તબિયતની બાબતમાં ઘરમાં થોડી ચિંતા કરવી પડે તેવા યોગ પણ બની રહ્યા છે. ચંદ્રબળ એવું બની રહ્યું છે કે નાના બાળકો ઘરમાં હોય તો સ્વાસ્થ્ય બાબતે થોડીક સાવધાની રાખજો. હવે વાત કરીએ વૃષભ રાશિની. બબઉ જેના અક્ષર છે એવા વૃષભ રાશિવાળા જાતકોને આવક કરતા જાવક વધવાની શક્યતાઓ આજના દિવસ માટે વધારે દેખાઈ રહી છે. શેર બજારમાં ખૂબ જ સારા લાભની શક્યતાઓ છે. ધાર્મિક યાત્રા પ્રવાસના યોગ પણ બની રહ્યા છે. ઘરેલું કામકાજમાં પણ એક સારી સફળતાની પ્રાપ્તિ વૃષભ રાશિના જાતકોને આજના દિવસ માટે થશે. મિથુન રાશિ, ક, છ અને ઘ અક્ષર છે મિથુન રાશિવાળા જાતકોને. મિત્રો, કામકાજની અંદર ધ્યાન આપજો. જેટલું વધારે સારું ધ્યાન આપશો એટલી સફળતા સારી મળવાની છે. બીજું, નવા કોઈ પણ પ્રકારના કામકાજ કરવાના હોય તો આજના દિવસ માટે સારા લાભની શક્યતાઓ પણ દેખાઈ રહી છે. ભાગીદારી સાથે અથવા ભાગીદારીવાળા કામકાજમાં સુંદર સહયોગ પણ પ્રાપ્ત થશે અને એના દ્વારા સારું સુખ પણ મળશે. કામકાજમાં રાહત અનુભવાય એવા યોગ ચંદ્રબળના આધારે આજે મિથુન રાશિના જાતકોના દેખાઈ રહ્યા છે. જય ગણેશ. વાત કરીએ કર્ક રાશિની. ડ અને હ અક્ષરવાળા જાતકો એ કર્ક રાશિના જાતકો છે. મિત્રો, આજે કર્ક રાશિના જાતકોને આત્મીયજનોના સુખમાં આજના દિવસ માટે વૃદ્ધિ થાય તેવા સારામાં સારા યોગ દેખાઈ રહ્યા છે. કોઈ પણ જાતના ખોટા વિચારો નુકસાન ન કરાવે એના માટે થોડી કાળજી રાખવી પડશે, કારણ કે આમાં શું છે કે નબળા ઓહાણ, નબળા વિચારો માણસને નુકસાન કરાવતા હોય છે. સંતાનોના પ્રશ્નમાં વિશેષ ધ્યાન આપવું પડશે આજના દિવસ માટે. નાના પ્રવાસના યોગ પણ બની રહ્યા છે. આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે છે. સિંહ રાશિની વાત કરીએ તો મ અને ટ જેના અક્ષર છે સિંહ રાશિવાળા જાતકો માટે કોઈ પણ નવા રોકાણ માટે સમય સારો છે. આજે સાથીદારોનો સહયોગ તમારા કામકાજની અંદર એક સારી રાહત અપાવશે. સ્વમાન પ્રત્યે સભાન રહેજો આજના દિવસ માટે અને ખોટી વાતો, ખોટા વ્યવહારથી આજે જેટલું દૂર રહેવાય એટલું રહેજો, એનાથી વધારે સારો લાભ તમને થવાનો છે. વાત કરીએ કન્યા રાશિની તો પ, ઠ અને ણ જેના અક્ષર જેવા કન્યા રાશિવાળા જાતકોને ધંધાની અંદર વધારે લાભની શક્યતાઓ દેખાઈ રહી છે. મોટા રોકાણ કરવાના હોય તો કામકાજ ધીરેથી કરવું પડશે. જીવનસાથી સાથે વધારે વધારે સમય પસાર કરો, વધારે સારું સુખ મળશે. પોતાની કાર્યશક્તિ ઉપર વિશ્વાસ રાખો, ખૂબ જ સારો લાભ આજના દિવસ માટે કન્યા રાશિના જાતકોને મળશે. જય ગણેશ. ની વાત કરીએ ર અને ત જેના અક્ષર છે તો તુલા રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે?
તો એક તો તમે તમારી કાર્યશક્તિ પર શ્રદ્ધા રાખો, વિશ્વાસ રાખો તો તમારું કાર્ય સરળ બનશે. ભાગીદારીવાળા કોઈ પણ પ્રકારના કામકાજ જો આજે કરવાના હોય તો આજના દિવસ માટે સારો લાભ થાય. પણ બને ત્યાં સુધી કોઈ પણ જાતના પ્રવાસ, ચાહે નાનો હોય ચાહે મોટો હોય, જો કામનો ના હોય તો એ પ્રવાસ ટાળવા માટે પ્રયત્ન કરો. સાથે સાથે નવી ઓફર મળે, સરકારી નોકરી હોય અથવા બીજી કોઈ નોકરી હોય અને સારી ઓફર મળતી હોય તો એને સ્વીકાર કરી લેવો જોઈએ, કારણ કે આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે તો સારો છે. હવે વાત કરીએ આપણે વૃશ્ચિક રાશિની. ન અને ય અક્ષર છે વૃશ્ચિક રાશિના જાતકોને. ધંધામાં કોઈ કામકાજ કરી રહ્યા છો, કદાચ કોઈ સમસ્યા છે, કોઈ સમાધાન આવતું નથી, તો આજના દિવસ માટે સમસ્યાના સમાધાન માટે કરેલા પ્રયત્નો તમારા માટે લાભદાયક રહેશે, નિરાકરણ આવશે. ભૌતિક સુખ સુવિધાઓમાં પણ વૃદ્ધિના સારા યોગ બની રહ્યા છે. સામાજિક થોડી જવાબદારી કદાચ આજના દિવસ માટે વધે તેવી શક્યતાઓ પણ છે. સંતાન વિષયક પણ આજના દિવસ માટે સાધારણ ચિંતા થોડી રહેશે, તો આજના દિવસ માટે સંતાનો પ્રત્યે વિશેષ કાળજી રાખીને કામકાજ કરજો, ખૂબ જ સારો લાભ થશે. નવમી રાશિ, તમારી રાશિ ધન છે, પ ધ ફ અને ઢ અક્ષર છે, સ્વામી એનો ગુરુ છે. જો આજના દિવસ માટે કેવો છે તમારા માટે. તમારે કામકાજ કરવું છે પણ એમાં એકલા કરશું તો થાકી જશું. કોઈ વડીલોનો સહકાર લો, વડીલોના આશીર્વાદ દ્વારા તમારા કાર્ય સરળ બનશે. એના આશીર્વાદ, એનો સહકાર અને એ જે કંઈ કે એ પ્રમાણે કરજો, તમને સારો લાભ થશે. સ્થાવર મિલકત લેવાના પણ સારા યોગ આજના દિવસ માટે બની રહ્યા છે. નવું ઘર નોંધાવવાનું હોય તો આજે એકાદશી છે, દિવસ ઉત્તમ છે. સહકર્મચારીઓનો સહયોગ તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે. જય ગણેશ. રાશિ મંડળમાં મકર રાશિની વાત કરીએ, ખ અને જ જેના અક્ષર છે એવા મકર રાશિવાળા જાતકો માટે આજના દિવસની જો વાત કરવામાં આવે તો આવકના પ્રમાણમાં કદાચ થોડું ખર્ચનું પ્રમાણ વધી શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. કામકાજમાં તો મન પ્રસન્ન રહેશે જ. ભાગીદારો સાથે થોડો મતભેદ થાય તેવી સંભાવનાઓ પણ દેખાય છે. તબિયતની બાબતમાં થોડું સાચવીને કામકાજ કરવું પડશે. કુંભ રાશિ, ગ અને સ અક્ષર છે કુંભ રાશિના જાતકોને. મિત્રો, આજે કામકાજમાં સારી આવકના યોગ પણ બની રહ્યા છે. સાચવીને કામકાજ કરશો તો વધારે સારી સફળતા પણ મળશે. નવા રોકાણ માટે સમય થોડો સારો નથી, સાચવીને કામકાજ કરજો. બહારની ભાગાદોડીથી બને એટલા દૂર રહેજો આજના દિવસ માટે, વધારે સારી સફળતા ત્યાં તમને પ્રાપ્ત થશે. વાત કરીએ મીન રાશિની, છેલ્લી રાશિ દ ચ જ અને થ જેના અક્ષર છે મીન રાશિવાળા જાતકો માટે કોઈ પણ કાર્ય ઇમ્પોર્ટ એક્સપોર્ટને લગતા હોય, દેશ વિદેશની સાથેના કામકાજ હોય તો આજના દિવસ માટે સારી સફળતા, પણ પ્રિયજનોનો વિયોગ આજના દિવસ માટે કદાચ થાય તેવી સંભાવનાઓ છે. માલ મિલકતને લગતા પ્રશ્નમાં થોડીક મુશ્કેલી રહેશે આજના દિવસ માટે. નોકરિયાત વર્ગને મહેનતના પ્રમાણમાં ખૂબ જ સારું પરિણામ મળશે. જય ગણેશ.